નમસ્કાર મિત્રો, આજે રવિવારના દિવસે આપણે વસેટીની જે ભાજી કઈ છે તે શોધવા માટે આજે આપણે નીકળ્યા છીએ. કેમ કે પહેલાં વરસાદની અંદર જે મળે છે પછી મળતી નથી. જેને દોડીની ભાજી પણ કહેવામાં આવે છે અને વાસેટી પણ કહેવામાં આવે છે. તો જોઈએ હવે મળે છે કે નહીં, આગળના વિડીયોમાં જોશું આપણે.
વેલા તો આપણે શોધી લીધા છે, પણ આમાં એના ફૂલ દેખાતા નથી. હવે આગળ જઈએ, જોવા મળે તો આપણે. આ એનો છોડ છે વાસેટીનો, અને હવે જોઈએ આપણે આગળ મળે છે કે નહીં.
તો મિત્રો, હજી આપણે મળી નથી વસેટીની ભાજી, હજી આપણે ગોતવાનું ચાલુ છે. વેલા તો આપણે ઘણા જોયેલા છે, પણ અત્યારે એની અંદર જે એના ફૂલ થાય છે એ જોવા મળતા નથી. જોઈએ હવે આગળ મળે છે કે નહીં.
તો ફાઇનલી મિત્રો, આપણે જે છે એ વસેટીની ભાજી મળી ગઈ છે. તમે જોઈ શકો છો, આ એનું ફ્લાવરિંગ છે, એની ભાજી બનાવવાની હોય છે અને ખૂબ સ્વાદિષ્ટ હોય છે એ. તો આપણે ફાઇનલી મળી ગઈ, પણ અહીંયા બાવળની અંદર છે અને કાંટા પણ ખૂબ છે, તો થોડુંક અઘરું થશે આપણે. પરંતુ આજે આપણે ખાવાની જ છે, એટલે તો ગમે એમ કરીને અને આ વસેટીની ભાજી જે કહીએ છીએ આપણે તોડવી જ જોશે. એમાંથી જોઈ શકો છો, આ એના ફ્લાવરિંગ છે, ફૂલ કે જેની ભાજી બનાવવામાં આવે છે. અને ફાઇનલી આપણે મળી ગઈ છે. હવે સાંજે આપણે બનાવવાના છીએ આ ભાજી. તમારે મિત્રો ભાજી ખાવી તો આવી જજો. આભાર. તો મિત્રો જોઈ લો, આપણે વસેટીના જે ભાજી બનાવવાની છે એના ફૂલ તોડી લીધા છે સેમ્પલ માટે, અને હજી તો તોડવાના છે, એટલા તો ન થાય ભાજી, એટલે હવે થોડાક હજી પણ ગોતવા જોશે. લગભગ એક કિલોની આસપાસની આપણે ભાજી બનાવવાની છે. તો આ વસેટીની જે ભાજી પ્રખ્યાત છે, ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ હોય છે, એ છે આ, જોઈ શકો છો તમે.